Amreli જિલ્લાના ધારીના લાઇનપરા વિસ્તારમાં એક મકાનમાં જ્યારે પરિવારજનો ઊંઘી રહ્યા હતા ત્યારે જ દીપડો ઘૂસી જતા અફરાતફરી મચી હતી. જોકે દીપડાને લઈને પહેલાથી જ આ વિસ્તારમાં એલર્ટ રહેલી વન વિભાગની ટીમે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. વન વિભાગની ટીમે ટ્રાન્ક્યુલાઇઝર ગનથી દીપડાને બેભાન કરી પાંજરે પૂરતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. Amreli જિલ્લામાં સિંહો બાદ હવે દીપડાની સંખ્યામાં દિન પ્રતિદિન વધી રહી છે, જેને કારણે ગીર જંગલ રેવન્યુ વિસ્તાર છોડી માનવ વસાહત વચ્ચે રહેણાંક મકાનો સુધી દીપડો પહોંચતા ફફડાટ ફેલાયો છે. આજે ધારીના લાઇનપરા વિસ્તારમાં પ્રફુલભાઈ બાલુભાઈ પાસાણીના રહેણાંક મકાનમાં 12 વર્ષનો દીપડો ઘૂસી જતા અફરાતફરી સર્જાઈ હતી. આ ઘટનાની જાણ વન વિભાગને થતાં ગીર પૂર્વ ડીસીએફ રાજદીપસિંહ ઝાલા દ્વારા સૂચના અપાતા વન વિભાગના આરએફઓ સહિત વન વિભાગના કર્મચારીઓ, રેસ્ક્યુ ટીમ પહોંચી હતી અને દીપડાને કોર્ડન કર્યો અને અન્ય દરવાજાઓ બંધ કરી ટ્રાન્ક્યુલાઇઝર ગનથી બેભાન કરી પાંજરે પૂર્યો હતો. દીપડો પાંજરે પૂરતા ઘરમાં રહેતા પરિવાર અને આસપાસના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. દીપડાઓ ખુલ્લા કૂવામાં પડી જવાની ઘટનાઓ, રહેણાંક મકાનોમાં ઘૂસી જવાની ઘટનાઓ તેમજ લોકો ઉપર હુમલો કરવાની ઘટનાઓ પણ વધી રહી છે. થોડા દિવસો પહેલા ધારીના ગ્રામ્ય અને લીલિયા ગ્રામ્ય વિસ્તારમાં કુલ 3 વ્યક્તિઓ ઉપર હુમલાની ઘટનાઓ બની હતી.